આજથી થોડાક દિવસ પહેલા bharuch જિલ્લા કલેક્ટરને bharuch આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા જે રાજપારડી તાલુકાના તોધીદરા ભાલોદ ગામ છે ત્યાં ગૌચરની જમીન ઉપર કેટલાક ખનીજ માફિયાઓ દ્વારા રસ્તો બનાવી દેવામાં આવે છે અને બેફામ ખનનની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે તે પ્રકારના આરોપો લગાવ્યા હતા અને જિલ્લા કલેક્ટર પાસે કાર્યવાહીની માંગ કરી હતી. તેના ઘટનાના સંદર્ભમાં હવે આમ આદમી પાર્ટીના નેતા, આદિવાસી નેતા sandeep vasava અને તેમના સાથીદારો વિરુદ્ધ ફરિયાદ થઈ હોવાની વિગતો સામે આવી છે અને તેને લઈને તેઓ ભરૂચના પ્રાંત અધિકારીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. ત્યારે શું સમગ્ર ઘટના બની છે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વાત કરીએ તો bharuch જિલ્લાના રાજપારડી તાલુકાના ભાલોદ અને તોધીદરા ગામ ખાતે જે જમીન આવેલી છે તે ગૌચરની જમીન ઉપર ખનીજ માફિયાઓએ રસ્તો બનાવી દીધો છે અને બેફામ રીતે ત્યાં bharuch જિલ્લાના નદીના પટ વિસ્તારમાંથી ખનનની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. તે પ્રકારના આરોપ સાથે આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા bharuch જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને આ ખનન પ્રવૃત્તિ છે તે અટકાવવામાં આવીને જે રસ્તો ગૌચરની જમીન ઉપર બનાવવામાં આવ્યો છે તે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવે તે પ્રકારની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું અને સાત દિવસનું અલ્ટિમેટમ પણ આપ્યું હતું. છતાં અલ્ટિમેટમ આપ્યા બાદ જો કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલનની પણ ચીમકી આમ આદમી પાર્ટીના નેતાઓ દ્વારા આપવામાં આવી હતી. ત્યારે વાત કરીએ તો ગ્રામજનોએ પણ જે તોધિત્રા ગામના સરપંચ છે તેમણે પણ આ બાબતે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી હતી, પરંતુ ગામમાં રહેતા કેટલાક લોકોએ હવે ક્યાંક ને ક્યાંક રાજકીય કિન્નાખોરી રાખીને કહેવાઈ રહ્યું છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ પર ફરિયાદ કરી છે, જેમાં આદિવાસી નેતા sandeep vasava સહિત પંદર જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ થઈ છે અને જે ફરિયાદમાં ગ્રામજનોને ઉશ્કેરવા મામલે ફરિયાદ કાંતિ વસાવા નામના વ્યક્તિ દ્વારા કરવામાં આવી છે. વાત કરવામાં આવે તો હાલ આ જે સમગ્ર ફરિયાદનો મામલો સામે આવ્યો છે તેને લઈને sandeep vasava અને જે આમ આદમી પાર્ટીના નેતાઓ છે તેઓ bharuch જિલ્લા પ્રાંત અધિકારીને મળવા માટે પહોંચ્યા હતા. તેમણે આ મામલે આવેદનપત્ર પણ પાઠવ્યું છે. જેવી રીતે તેઓ કહી રહ્યા છે sandeep vasava કે મારા ઉપર ખોટી ફરિયાદ થઈ છે, તે ફરિયાદ રદ કરવામાં આવે ને જે ઘટના બની છે ત્યારે આ ઘટનામાં તંત્રની મિલીભગતિયા ફરિયાદ તેમના પર થઈ છે તે પ્રકારના આરોપો પણ તેમણે કર્યા છે. પહેલા તો આ મામલે શું કહી રહ્યા છે sandeep vasava, આમ આદમી પાર્ટીના નેતા અને આદિવાસી નેતા, તે સાંભળી લો.
આજરોજ અમે ભાલોદ, ટોટીદરા, રૂંટ, ઓરપટારના ગ્રામજનો, ખેડૂતો પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. આજે જે ટોઠીદરા ગામમાંથી ગૌચરની જગ્યામાંથી જે રસ્તો બનાવીને ગેરકાયદેસર રીતે રેતીનું વહન કરવામાં આવી રહ્યું હતું, એના વિરોધમાં અમે દસ દિવસ પહેલાં કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું અને સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું કે સાત દિવસમાં કોઈ તંત્ર એક્શન નહીં લે તો અમે ગામના ગ્રામજનો, ખેડૂતો જાતે મળીને આ ગૌચરમાંથી જે ગેરકાયદેસર રીતે રસ્તો બનાવેલો છે રેતીનું વહન કરવા માટે એ ખોદી નાખીશું. તંત્રએ આમાં કોઈ કાર્યવાહી ન કરતા અમે સમગ્ર ગામના લોકોએ આ રસ્તો ખોદીને આ વહન થતું અટકાવ્યું હતું, જેમાં ગામના જે સરપંચ છે કાંતિ મંગા વસાવા અને અન્ય ઈસમ પરેશ ઠાકોર વસાવા, જે આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલા હોય. અગાઉ પણ આ ઈસમો એ ટોઠીદરા ગામમાં નર્મદા નદી પટમાંથી પોણા ત્રણ કરોડની રેતીની ચોરી કરી હતી, જેનો દંડ આજ દિન સુધી વસૂલવામાં નહોતો આવ્યો, જેના કારણે ફરીથી આ ઈસમો આ ગેરકાયદેસર પ્રવૃત્તિને વેગ આપતા હતા, જેના કારણે સમગ્ર ગામના લોકો કંટાળી ગયા હતા. પરિણામે ગામજનોએ જાતે ગૌચરમાંથી રસ્તો ખોદી નાખેલો હતો અને આ આડ રાખીને અમારા અમે અમારા મારા સહિત બધા અમારા આગેવાનો પર, ગામના ખેડૂતો પર, ગામજનો પર આ લોકોએ તંત્રની મિલીભગતથી અમારી પર ખોટી એફઆઈઆર કરેલી છે. અમારી માંગણી છે કે આ ખોટી એફઆઈઆર રદ કરવામાં આવે અને જે આ ગેરકાયદેસર રસ્તો ગૌચરમાંથી જે બનાવેલો છે, એ ગૌચરમાંથી જે રસ્તો ગેરકાયદેસર વાહનોને અવરજવર માટે બનાવેલો છે, કાયમી ધોરણે આ વાહનોનું અવરજવર ત્યાંથી બંધ કરવામાં આવે. અને અગાઉ પણ ટોઠીદરા ગામમાં આ જ ગ્રામસભા, આ જ ગામના લોકોએ ગ્રામસભા ભરીને આ વાહનોની અવરજવર અટકાવેલી હતી. તેમ છતાં પણ સરપંચે આ રેતીના બે નંબરના ધંધા કરવા માટે ગામના ઈસમ પરેશ ઠાકોર હાથે મળીને ખનીજ માફિયાઓ હાથે સાંઠગાંઠ કરીને ફરીથી આ રસ્તો ચાલુ કરીને ખેડૂતોને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે, ગ્રામજનોને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે. હવે જ્યારે આ લોકો ફરિયાદ કરી છે ત્યારે એ લોકો સાહુકાર બને છે અને ઉલટાના ચોર કોટવાલ કો દંડે એ રીતે ફરીથી એ લોકો ચાર ગામના ખેડૂતોનો અવર જવર કરવાનો રસ્તો છે એ રીતના ખોટી સહાનુભૂતિ દર્શાવીને ખોટી એફઆઈઆર કરી છે. અહીંયા ગામના ખેડૂતો પણ અહીંયા ઉભેલા છે, એ ખેડૂતો પણ અહીંયા આપણને કહેશે કે આ રસ્તો ખરેખર ખેડૂતોનો તો છે જ, પરંતુ ખેડૂતો માટે કોઈ દિવસ કામ લાગતો નથી. ખેડૂતો તો ખેતરમાંથી આ રસ્તા પર અવર જવર કરે છે, પરંતુ આ રસ્તા પરથી બે નંબરમાં ગેરકાયદેસર રીતે ખનીજનું વહન રાત દિવસ કરવામાં આવે છે, જેની સામે અમારો વાંધા વિરોધ છે.
ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામમાંથી જે ગૌચરની જમીનમાંથી જે રસ્તો કરવામાં આવ્યો હતો આ ખનીજ માફિયાઓના કાળા ધંધા કરવા માટે, એ ગ્રામજનોએ આજથી દસ દિવસ પહેલાં bharuch કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવી અને જણાવ્યું હતું કે તંત્ર દ્વારા જો આના અંદર કોઈ નક્કર પગલાં નહીં લેવાય તો દિન સાતની પછી ગ્રામજનો જાતે સ્વયંભૂ આ રસ્તો બંધ કરશે. અને એ રસ્તો બંધ બે દિવસ પહેલાં ગામના આગેવાનો અને જે કંઈ પણ ખેડૂતો છે એ લોકોએ ભેગા મળી અને એ રસ્તોને રસ્તો બંધ કર્યો. એ વિડીયોની અંદર ગેરકાયદેસર ચાલતી રેતીની જે ગાડીઓ છે એ પણ અંદર દેખાય છે, સાથે જ રોયલ્ટી વગરની ગાડીઓ છે એ પણ દેખાય છે. પરંતુ ગામના સરપંચે આજે ત્યાં આગળ આજે ઓગણીસ એક જે ખેડૂતો અને ગામના આગેવાનો છે એ લોકો ઉપર એમને જે ફરિયાદ કરી છે, એફઆરઆઈ કરી છે, એમાં કોઈ જગ્યાએ એવો ઉલ્લેખ નથી કર્યો કે ત્યાંથી ગેરકાયદેસર જે રેતીની ગાડીઓ જતી હતી, રોયલ્ટી વગરની જે ગાડીઓ જતી હતી, એ લોકોના વિરુદ્ધમાં કોઈ એફઆરઆઈ કરવામાં નથી આવી, ત્યારે પોલીસે પણ આની અંદર સાવચેતીપૂર્વક ધ્યાન આપી અને તપાસ કરી અને પછી એફઆરઆઈ કરવાની જરૂર હતી. પરંતુ પોલીસને તંત્રનું દબાણ આવે, જ્યારે રાજકારણીનું દબાણ આવે એટલે પોલીસ જેમ બને એમ બલ્કમાં જ્યારે એફઆરઆઈ કરતી હોય એવી રીતે વારે ઘડીએ એફઆરઆઈ પર એફઆરઆઈ કરતી જાય છે. પરંતુ અમે પોલીસનું પણ ધ્યાન દોરવા માંગીએ છીએ કે ક્યાં સુધી તમે આવી રીતે એફઆરઆઈઓ કરશો? આજે ગ્રામજનો હેરાન થાય છે એ કોઈ પોલીસને દેખાતું નથી, પરંતુ જ્યારે ગ્રામજનોના હિતની વાત હોય ત્યારે પોલીસ પાછા હાથ ખેંચી લે છે અને આવા ભૂમાફિયાઓ, આવા જે ખનીજ માફિયાઓ છે એ લોકોને છાવરવા માટે વારે ઘડીએ પોલીસ એ લોકોના કહેવાથી એફઆરઆઈ નોંધી દે છે. ત્યારે આજે સમગ્ર ગામજનો સાથે અહીંયા ઝઘડિયા પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે. જો એફઆરઆઈ રદ નહીં થાય તો આગામી જે કંઈ પણ કાર્યક્રમ હશે એ ગાંધી ચિંધ્યા માર્ગે અમે આપીશું.
આપણે સાંભળ્યા હતા આદિવાસી નેતા sandeep vasava, તેમના પર જે ફરિયાદ થઈ છે તે મામલાને લઈને તેમણે bharuch પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું છે ને આમાં તંત્રની મિલીભગતથી ફરિયાદ થઈ હોય તે પ્રકારના આરોપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. તેમનું કહેવું છે કે તોધિત્રા ગામ, ભાલોદ ગામમાં જે ગૌચરની જમીન ઉપર રસ્તો બનાવવામાં આવ્યો અને જે ખનનની પ્રવૃત્તિ ચાલી રહી છે તેમના વિરુદ્ધમાં તેમણે આવાજ ઉઠાવ્યો તો તેમના પર ફરિયાદ કરી દેવામાં આવી. બીજી તરફ જે ફરિયાદી છે તેમના આરોપો છે કે ગ્રામજનો જે છેલ્લા ઘણા વર્ષોથી આ રસ્તાનો ઉપયોગ કરે છે ખેતરમાં આવવા જવા માટે, પરંતુ અહીંયા ખોટી રીતે આમ આદમી પાર્ટીના નેતાઓ આરોપ કરીને ગામના લોકોને બદનામ કરી રહ્યા છે ને તે મામલે જ કાંતિ વસાવા નામના જે વ્યક્તિ છે તેમણે ફરિયાદ કરતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.